નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સ્વાગત કરું છું અમારી Aakash Academy YouTube ચેનલમાં અને આજે હું તમારી સમક્ષ નાગરિકતા સંશોધન અધિનિયમ શું છે એ વિશેની સંપૂર્ણ માહિતી રજૂ કરીશ. તો અમારી આ યુટ્યુબ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેથી કરીને તમને આવનારી બધી જ અપડેટ રેગ્યુલર મળી રહે. અને જો તમારે આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, એની ઉપર તમે ક્લિક કરીને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને આ વિડીયોની પીડીએફ મેળવી શકો. હવે આપણે નાગરિકતા સંશોધન અધિનિયમ શું છે એ જોઈએ. તો તેમાં આવે છે caa. caa નું પૂરું નામ થાય citizenship amendment act, એટલે કે નાગરિકતા સંશોધન અધિનિયમ. નાગરિકતા સંશોધન અધિનિયમ બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી આવેલા શરણાર્થીઓને સંબંધિત છે. અહીંથી પહેલો પ્રશ્ન એ રીતે બને કે નાગરિકતા સંશોધન અધિનિયમ એ કેટલા દેશોમાંથી આવેલા શરણાર્થીઓને સંબંધિત છે? તો તેના જવાબમાં આવશે ત્રણ, બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. અને ત્યારબાદ caa નું પૂરું નામ પણ તમારે યાદ રાખવું, એ પણ પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યારબાદ આ અધિનિયમ અંતર્ગત ડિસેમ્બર બે હજાર ચૌદ પહેલા બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવેલા શરણાર્થીઓ જેવા કે હિન્દુ, બૌદ્ધ, શીખ, જૈન, પારસી અને ઈસાઈ ધર્મના લોકોને નાગરિકતા આપવાનો છે. કુલ કેટલા ધર્મના લોકો છે? તો કે છ. આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યારબાદ caa ને અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. caa જ્યારે સંસદમાંથી પસાર કરવામાં આવ્યો ત્યારે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? તો કે રાષ્ટ્રપતિ હતા રામનાથ કોવિંદ. ત્યારબાદ અલ્પસંખ્યક માટે caa ની જો વાત કરીએ તો જો કોઈ અલ્પસંખ્યક ભારતમાં વર્ષ બે હજાર ચૌદની પહેલાથી રહેતો હોય તો તેને ભારતની નાગરિકતા મળી જશે. ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદ બાદ તે વ્યક્તિ આવ્યો હોય તો તેને ભારતમાં છ વર્ષ સુધી રહેવું પડશે. ત્યારબાદ તેને caa હેઠળ નાગરિકતા પ્રદાન કરવામાં આવશે. અને તાજેતરમાં જ જો કોઈ વ્યક્તિ ભારતમાં આવ્યો હોય તો તેને લગાતાર પાંચ વર્ષ સુધી ભારતમાં રહેવું પડે. આ પાંચ વર્ષવાળો જે કાયદો છે એ હમણાં આવ્યો, એ પહેલા ભારતમાં અગિયાર વર્ષ રહેવું પડતું. અગિયાર વર્ષ પછી તેને ભારતની નાગરિકતા મળતી. તો હવે અગિયાર વર્ષને સુધારીને પાંચ વર્ષ કરવામાં આવ્યું છે. પાંચ વર્ષ પછી તેને caa અંતર્ગત નાગરિકતા પ્રદાન કરવામાં આવે છે.
હવે મુસ્લિમોનો સમાવેશ caa માં કેમ ન કરવામાં આવ્યો? તો બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં મુસ્લિમ લોકો બહુમતીમાં હોવાથી મુસ્લિમોનો સમાવેશ caa માં કરવામાં આવતો નથી. હવે પરીક્ષામાં કઈ રીતના પ્રશ્ન પૂછાઈ શકે એ જોઈએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે, નાગરિકતા સંશોધન અધિનિયમનો મુખ્ય હેતુ શું છે? તો તેના જવાબમાં આવશે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના અલ્પસંખ્યકોને નાગરિકતા આપવી. ત્યારબાદ બીજો પ્રશ્ન, નાગરિક સંશોધન બિલ સંસદમાં ક્યારે પસાર કરવામાં આવ્યું? તો તેના જવાબમાં આવશે અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસ. ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન, નાગરિક સંશોધન બિલના સમર્થનમાં લોકસભામાં કુલ કેટલા વોટ પડ્યા હતા? તો તેના જવાબમાં આવશે ત્રણસો અગિયાર. કુલ જો કુલ મતની વાત કરવામાં આવે તો કુલ વોટ ત્રણસો એકાણું પડ્યા હતા અને ત્રણસો એકાણુંમાંથી નાગરિક સંશોધન બિલના સમર્થનમાં ત્રણસો અગિયાર વોટ પડ્યા હતા. એંસી વોટ જે છે એ એની વિરોધમાં પડ્યા હતા. ત્યારબાદ એ જ પ્રશ્ન છે રાજ્યસભા માટે. તો રાજ્યસભા માટે એકસો પચીસ વોટ પડ્યા હતા. કુલ વોટની જો વાત કરવામાં આવે તો બસો વીસ, તેમાંથી એકસો પચીસ વોટ એ આ બિલના સમર્થનમાં અને પંચાણું વોટ એ આ બિલના વિરોધમાં પડ્યા હતા. ત્યારબાદ નાગરિક સંશોધન અધિનિયમ રાજ્યસભામાંથી ક્યારે પસાર કરવામાં આવ્યો? તો તેના જવાબમાં આવશે અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસ. ત્યારબાદનો છઠ્ઠો પ્રશ્ન, નાગરિકતા સંશોધન અધિનિયમ પર રાષ્ટ્રપતિએ ક્યારે હસ્તાક્ષર કર્યા? તો તેના જવાબમાં આવશે બાર ડિસેમ્બર બે હજાર ઓગણીસ. ત્યારબાદ ભારતમાં નાગરિકતા સંશોધન અધિનિયમ ક્યારથી લાગુ કરવામાં આવ્યો? તો તેના જવાબમાં આવશે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ. ત્યારબાદ ભારતીય નાગરિકતા કાનૂન ઓગણીસો પંચાવનમાં અત્યાર સુધીમાં કેટલી વખત સંશોધન કરવામાં આવ્યું છે? તો તેના જવાબમાં આવશે છ વખત. પહેલી વખત કરવામાં આવ્યું હતું ઓગણીસો ને છ્યાસીમાં, ત્યારબાદ ઓગણીસો બાણું, બે હજાર ત્રણ, બે હજાર પાંચ, બે હજાર પંદર અને વર્ષ બે હજાર ઓગણીસમાં આમ કુલ છ વખત સંશોધન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ભારતીય સંવિધાનના કયા અનુચ્છેદમાં નાગરિકતા સંબંધિત પ્રાવધાનો કરવામાં આવેલ છે? તો તેના જવાબમાં આવશે અનુચ્છેદ પાંચથી અગિયાર, એટલે કે આન્સર સી. ત્યારબાદ કેટલા ભારતીય રાજ્યોમાં નાગરિકતા સંશોધન અધિનિયમ લાગુ કરવામાં આવતો નથી? તો તેના જવાબમાં આવશે છ રાજ્યોમાં, એટલે કે આન્સર બી. આ છ રાજ્યોમાં એક તો છે અસમ, ત્યારબાદ ત્રિપુરા, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને મણિપુર. આ છ રાજ્યોમાં નાગરિકતા સંશોધન અધિનિયમ લાગુ પડતો નથી. નાગરિકતા સંશોધન અધિનિયમ સંવિધાનની કઈ અનુસૂચિ અંતર્ગત આસામ, ત્રિપુરા, મેઘાલય અને મિઝોરમમાં લાગુ કરવામાં ન આવી શકે? તો તેના જવાબમાં આવશે અનુસૂચિ છ. ત્યારબાદ ભારતના કયા રાષ્ટ્રપતિ દ્વારા નાગરિકતા સંશોધન અધિનિયમ પારિત કરવામાં આવ્યો હતો? તો તેના જવાબમાં આવશે રામનાથ કોવિંદ, એટલે કે આન્સર ડી. caa કાનૂન કેટલા દેશો પર લાગુ કરવામાં આવેલ છે? તો તેના જવાબમાં આવશે ત્રણ દેશો પર. એક તો બાંગ્લાદેશ, ત્યારબાદ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. નાગરિકતા સંશોધન અધિનિયમ કેટલા સમુદાયોના લોકોને ભારતની નાગરિકતા પ્રદાન કરશે? તો તેના જવાબમાં આવશે છ. છ સમુદાયના લોકોને આ સંશોધન અધિનિયમ એ ભારતની નાગરિકતા પ્રદાન કરશે. આ છ સમુદાયોમાં એક તો છે હિન્દુ, ત્યારબાદ શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ઈસાઈ, જે આપણે શરૂઆતમાં જોયું હતું. તો આમ આ છ સમુદાયોને caa અંતર્ગત ભારતમાં નાગરિકતા પ્રદાન કરવામાં આવશે. તો આમ અહીં આપણે આજે નાગરિકતા સંશોધન અધિનિયમ શું છે અને એમાંથી પરીક્ષામાં કઈ રીતના પ્રશ્ન પૂછાઈ શકે એ જોયું. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching this video.